અભય થઈને નિષ્પક્ષતા નિરપેક્ષ રીતે આરોપી શાંતિ સાગરજી મહારાજ ઉર્થે સજ્જન લાલ શર્મા ને દસ વર્ષ કોર્ટે ચકચારી જૈન મુની દુષ્કર્મ કેસ આજે તેના અંતિમ તબક્કામાં પહોંચ્યો હતો સુરત કોર્ટે આરોપી શાંતિ સાગરજી મહારાજ ઉર્થે સજ્જન લાલ શર્મા આ કેસમાં દસ વર્ષની સખત કેદની સજા સંભળાવી છે આ ઉપરાંત કોર્ટે આરોપીને રૂપિયા પચીસ હજારનો દંડ પણ ફટકાર્યો છે ગત રોજ સુરત કોર્ટ દ્વારા આરોપી શાંતિ સાગરજી મહારાજ ઉર્ફે સજ્જનલાલ શર્માને આ કેસમાં દોષી ઠેરવવામાં આવ્યા હતા આ કેસ વર્ષ બે હજાર સત્તરનો છે જ્યારે આરોપી શાંતિ સાગરજી મહારાજ ઉર્ફે સજ્જનલાલ શર્માએ વડોદરાની એક શ્રાવિકા યુવતીને તેના પરિવાર સાથે ધાર્મિક વિધિ કરવાના બહાને સુરત બોલાવી હતી ત્યારબાદ આરોપીએ તેની એકાંતમાં રૂમમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું આ ઘટના બાદ પીડિત યુવતી દ્વારા અઠવા લાઇન્સ પોલીસ સ્ટેશનમાં આરોપી શાંતિ સાગરજી મહારાજ રૂપે સજલલાલ શર્મા વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી હતી પોલીસે તાત્કાલિક આરોપીની ધરપકડ કરી હતી અને નામદાર કોર્ટમાં ચાર્જશીટ ફાઇલ કરી હતી આ કેસની સુનાવણી ત્યારથી લઈને આજ દિન સુધી ડે ટુ ડે ચાલી હતી કોર્ટે તમામ પુરાવાઓ અને બંને પક્ષોની દલીલોને ધ્યાનમાં લઈને આરોપીને આજે સજા સંભળાવી છે આ ચુકાદાથી પીડિત યુવતી અને તેનો પરિવારને આંશિક રાહત મળી હશે શાંતિસાગરના કેસમાં સુરતના એડિશનલ સેશન જજ શ્રી એ કે શાહ સાહેબે ગઈકાલે આરોપીને કસૂરવા ઠેરવેલો હતો ટ્રાયલ મારા એડિશનલ પીપી રાજેશભાઈ ડોબરિયાએ ચલાવી અને સજાને માટે આજે દલીલ કરવામાં આવી આરોપીનો જે રોલ હતો તે રોલ દલીલમાં કહેવામાં આવ્યો ગુનાની ગંભીરતા શું છે તે પણ કહેવામાં આવી સામે પક્ષે એવું પણ કહેવામાં આવ્યું કે આરોપી સત્યાવીસ વર્ષથી સાધુ જેવું જીવન જીવે છે તો એ મિટિગેટિંગ સર્કમસ્ટાન્સી ગણવા જોઈએ અને ઓછી સજા કરવા કરવી જોઈએ સરકાર પક્ષે પણ મહત્તમ સજા અને ન્યાયિક સજા કરવા માટેની રજૂઆત કરવામાં આવી અત્યારે કોર્ટે ચુકાદો આપ્યો તે પ્રમાણે આરોપી શાંતિસાગરને દસ વર્ષની કેદની સજા સંભળાવી છે એ ઉપરાંત પચીસ હજારનો દંડ એ પણ ફટકાર્યો છે અને ચુકાદાની નકલ આવે એનો અભ્યાસ કરી અને આગળ અપીલમાં જવું કે કેમ સજા સંબંધે તે અમે નિર્ણય કરીશું આરોપી પક્ષે એનું સાધુ સાધુતાનું જીવનનું વર્ણન કર્યું એટલે તે વખતે મેં કીધું કે સાહેબ ગુરુનું કામ એવું હોય છે ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ મહેશ્વરા ગુરુએ જ્ઞાન આપવાનું હોય છે અંધકારમાંથી દૂર લેવાનું કામ હોય છે જ્યારે આ ગુરુએ છોકરીની સાથે જ આ રીતે બળાત્કાર કરી અને એને માનસિક અને શારીરિક ટ્રોમા પહોંચાડ્યો છે વિક્ટીમ સહાયને માટે પણ કોર્ટે ઓર્ડર કર્યો છે વિક્ટીમ સહાયને માટે જે ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી છે તેની પાસેથી એને સહાય મળશે કેસનો અભ્યાસ કર્યા પછી ચુકાદાનો અભ્યાસ કરી અને યોગ્ય સમયમાં સરકાર તરફે આ કેસમાં અપીલ કરવામાં આવશે